દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, છેલ્લા 2 વર્ષથી 520 એપિસોડમાં જે ભગવદ્ ગીતાનું જ્ઞાન નીકળ્યું છે, એ જ જ્ઞાન આ શ્રાવણ મહિનાની અંદર રોજ સાંજે 7 વાગે મિત્રો, ગાગરમાં સાગર, ભગવદ્ ગીતાનું ગૂઢમાં ગૂઢ રહસ્ય, ભગવદ્ ગીતાની અંદર જે કુદરતના સનાતન સિદ્ધાંતો છે, કાનૂનો છે, એ 30 દિવસની અંદર ગમ્મત સાથે ગીતા જ્ઞાનનો પ્રોગ્રામ, સત્સંગ રોજ સાંજે 7 વાગે મિત્રો Manhar D Patel Officialની ચેનલ ઉપર અપલોડ થશે. અને ભગવદ્ ગીતાના 18મા અધ્યાયના 71મા શ્લોકમાં ભગવાન એમ કહે કે અર્જુન, જે આ જ્ઞાનને શ્રવણ કરશે, માત્ર શ્રવણ, માત્ર શ્રવણ કરશે, એ પણ મૃત્યુ પછી ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે, એમાં કોઈ શંકા નથી. એટલે મિત્રો, ખાસ યાદ રાખજો કે મનુષ્ય અવતાર મળ્યો છે. આ મનુષ્ય અવતારની અંદર આપણે ભગવદ્ ગીતાનો સત્સંગ સાંભળી અને પુણ્યના ઢગલા કરી લઈએ. મિત્રો, શ્રાવણ મહિનો આવે એટલે આપણને ખબર છે કે શિવાલયોની અંદર બરાબર ભીડ જામતી હોય છે. જીવમાંથી શિવ બનવાનો મહિનો એટલે શ્રાવણ મહિનો મિત્રો. અને ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ આત્મામાંથી પરમાત્મા બનાવવાનો રસ્તો બતાવે છે, ચાવી બતાવે છે મિત્રો. તો રોજ 7 વાગે સાંજે સાંભળજો, જીવમાંથી શિવ થવાની યાત્રા. શ્રાવણ મહિનો એટલે શિવજીનો મહિનો. એક ચોર ચોરી કરવા નીકળ્યો મિત્રો, એ ગામની અંદર ગયો. ગામમાં કોઈ જગ્યાએ ઠેકોનું ના પડ્યું, એટલે એ ગામની અંદર 2-3 મંદિર હતા. કૃષ્ણ ભગવાનના મંદિર ઉપર ચોરી કરવા ગયો. હવા પંચરનું ગોદરેજનું તારું લટકેલું હતું યાર. રામજીના મંદિરમાં ગયો, ત્યાં પણ તારું. અને તારા હોય, કારણ કે રામ અને કૃષ્ણને તો સોનાના શણગાર સજેલા હોય, અને એ કોઈ ચોરી જાય રાત્રે, એટલે રાત્રે ત્યાં તાળું મારી દેવામાં આવે. એટલે ચોરને રાગ ના આવ્યો. ચોરે વિચાર કર્યો કે હવે મારો દાડો માથે પડશે, હવે શું કરે શું? ગામના ઝોપે તળાવ, તળાવની પાળ ઉપર સ્મશાન નજીક એક ખંડેર શિવાલય હતું. એને થયું કે લાયા જતા જતા શિવાલયમાં જાઉં, કદાચ ત્યાંથી કંઈક મળી જાય તો મારો ધક્કો ના પડે. રાતનો ઉજાગરો વેઠ્યો મેં ચોરી કરવા માટે. મિત્રો, શિવાલયમાં જાય અને શિવાલયની અંદર જોવે, આજુબાજુ બધું જોવે, કશું ના મળે. શિવાલયમાં શું હોય યાર? શિવજી તો સ્મશાનમાં રહેવાવાળા, કશું ના હોય. અને ઊંચા જોવે ત્યાં તો એક ઘંટ લબડે, પિત્તળનો ઘંટ હતો મિત્રો, શિવજી ઉપર, શિવાલય ઉપર, શિવલિંગ ઉપર. ચોરે વિચાર કર્યો કે આ ઘંટ લઈ જાઉં અને ભંગારમાં વેચીને 200-500 રૂપિયા આવે તો એનાથી મારા ઘરનું, બૈરા છોરાનું ભરણ પોષણ થાય. પણ ચોર હતો 1.5 ફૂટ્યો, એટલે ઘંટ ઊંચો હતો, પહોંચે કેવી રીતે? અને શિવજીનું લિંગ આટલું 2-3 ફૂટનું હતું. એને વિચાર કર્યો કે લિંગ ઉપર ચડી જાઉં અને લિંગ ઉપર ચડીને ઘંટને ઉતારું.
એટલે મારો બેટો ચોર જે છે ને એ તો શિવલિંગ પર ચડી ગયો. શિવલિંગ પર ચડ્યો ત્યાં તો શિવલિંગ ફાટ્યું. શિવજી પ્રગટ થયા, કે છે માગ માગ માગે તે આપું. પેલો ચોર કે ઓ ભસાબ બાપા, પોંદડાની જેમ ફફડે, ઓ ભસાબ બાપા, હું ચોરી કરવા આવેલો, ભગવાન મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો કે કોઈ સજા ના કરશો. અરે ના, કે શિવજી કહે છે કે માગ માગ માગે તે આપું, તારા પર પ્રસન્ન થયો છું. ચોરે વિચાર કર્યો કે ચોરી કરવા આવે અને ભગવાન કે શિવજી મને પ્રસન્ન થયા અને માગ માગ માગે તારા પર પ્રસન્ન છું. ચોરે ભગવાનને પૂછ્યું, શિવજીને પૂછ્યું કે ભગવાન, હું તો તમારો ગુનેગાર છું, હા, મેં તો દોષ પાપ કર્યું છે તમારા પર ચડીને અને ચોરી કરવા આવ્યો છું, તમારો ગુનેગાર છું, તમારે મને સજા કરવાની હોય એમાં તમે વરદાન માગવાનું કહો છો? હા હા હા, આ પિત્તળનો ઘંટ શું, તું સોનાનો ઘંટ માગું, તને સોનાનો ઘંટ આપી દઉં, હું તારા પર પ્રસન્ન થયો છું. ભગવાન પણ પહેલા મને એ વાત કરો કે હું ચોરી કરવા આવ્યો, મેં તમારો ગુનો કર્યો, તમે મારા પર પ્રસન્ન કેમ થયા, વરદાન કેમ માગવાનું કહ્યું? એટલે શંકર ભગવાને કહ્યું કે જો આ શ્રાવણ મહિનો છે ને, શ્રાવણ મહિનામાં લોકો મારા શિવાલયમાં બહુ ભીડ જામે છે, એમાં કોઈ બીલીપત્ર લઈને આવે, કોઈ માને શિવાલયમાં મારા લિંગ ઉપર કોઈ બીલીપત્ર ચડાવે, કોઈ ગંગા જળ ચડાવે, કોઈ દૂધ ચડાવે, કોઈ ધતુરાનું ફૂલ ચડાવે, પણ તું તો આખે આખો ચડી ગયો મારા પર, પછી હું પ્રસન્ન કેમ ના થઉં? મિત્રો, આવું ગમ્મત સાથે જ્ઞાનનો જે સત્સંગ છે એ શ્રાવણ મહિનાના 30 દિવસ સાંજે 7 વાગે બરાબર સાંભળવા બેસી જજો. આખી ભગવદ્ ગીતાનું જે ગૂઢમાં ગૂઢ રહસ્ય છે, 4 વખત ભગવાને બોલવું પડ્યું કે ભગવાન અર્જુન, આ બ્રહ્માંડના ગૂઢ રહસ્યો, ગૂઢમાં ગૂઢ રહસ્ય તારી આગળ ખુલ્લું કરું છું. તો એ શ્રાવણ મહિનામાં આપણે સાંભળીએ. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતો મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.